જોઈ શકો છો, આ બધું ઘણું બધું વાડીમાં પાણી પણ ભરાઈ ગયું છે. કપાને પણ બહુ નુકસાન થયું છે. પણ આ જવાબદાર કોણ છે? આ અમારા રસ્તા સારા નથી. જુઓ તમે, આ જોઈ શકો છો તમે, આ જુઓ, આ જુઓ, આ બધું પાણી ભરાઈ ગયા છે, કપા બગડી ગયા અમારા. એમ તો સરકાર એક તો ભાવ નથી આપતી, એમાં અમારે પછી આ નુકસાન છે. ખેડૂત કેટલું ભોગવે? તમે જોઈ શકો છો. જો આ જુઓ તમે, ભાઈ આ વીડિયો બતાવો. જો જુઓ, આ કેટલું પાણી ભરાઈ ગયા છે. આ પાણી ભરાઈ ગયા, એક તો સરકાર ભાવ નથી આપતી, એમાં આ વરસાદ, આ પણ તમે જોઈ શકો છો. જો આમાં બધું, જો આ બધું ઓલું થઈ ગયું છે, જોઈ શકો છો. આ ખેડૂત કરે તો કરે શું હવે? હાલો આગળ આવું, હું તમને હજી આગળ બતાવું. હજી ઘણું છે. જો અહીંયા આવો તમે, એટલે જો આ રસ્તા જો, આ હમણાં 3-4 વર્ષ જેવું, 5 વર્ષ જેવું બનાવેલું છે. જો તમે જોઈ શકો છો, જો કાંઈ છે નુકસાન. જો આ અમારા રસ્તા છે, જો અહીંયા પણ જોઈ શકો છો, જો અહીંયા પણ ખાબા ખાબોચિયા છે. જો તમે જોઈ શકો છો, આ રસ્તો બનાવ્યો એના 5 વર્ષ જેવું શું હોય છે મારા અંદાજે. જુઓ તમે આ જોઈ શકો છો, આની પરિસ્થિતિ તમે જુઓ, તમારી સામે છે તમારું સ્થળ. આ રસ્તો બને એના 5 વર્ષ જેવું શું હોય છે, પણ આ વરસાદને એવો માહોલ બની ગયો ને, જેથી કરીને આ બધું પાણી આવ્યું એટલે બધું ધોવાઈ ગયું. બાકી રસ્તો તો ઓલરેડી રેડી જ હતો, એમાં કાંઈ વાંધો નહોતો, પણ પાણી આવ્યું ને અચાનક એટલે આ બધું આવું હાલત થઈ ગઈ છે.
એમ કે મેં સરકાર બેઠી બેઠી નીકળ્યા પૈસા જ ખાય.
બાકી રસ્તો, ખેતર બધું ઓકે જ હતું.
મહેશ, મહેશ,
એક તો ખેડૂત ભાવ નથી આપતો.
એ મહેશ, એમ કે સરકાર બેઠી બેઠી નીકળ્યા પૈસા જ ખાય ખેડૂત.
આમાં તમે જોઈ શકો છો, આ રસ્તા બધા ઓલા જ છે. આ એક તો સરકાર ભાવ નથી આપતી ખેડૂતોને, એક તો ખેડૂત એટલો પહેલેથી દખી થાય જ છે, એમાં આ વધારે દખી થાય. જો તમે આ બધો કપાની તો ઓલરેડી થોડુંક ઓલું બચી ગયું છે. આ અમારા નાળું છે, તમે જોઈ શકો છો, નાળા ઉપરલી પણ તૂટી ગયું છે.
હવે તમને નાળું બતાવવા લઈ જાય છે કે
જો તમે આ આપણે નાળું જોવા જઈશું હમણાં, તમે જોઈ શકો છો એ નાળું પણ ઓલું થઈ ગયું છે વીક. હવે અમારો તો વાંધો નહીં, અમે એડજસ્ટ કરી નાખીએ, પણ હવે આવનારી પેઢી બાળકો છે જે નિશાળે જાય છે એને આવવામાં તકલીફ પડે, એને મોડું થઈ ગયું હોય તો સાહેબના નિશાળે ના ન જવા દે અંદર.
મેં
પણ જો તમે આ નાળું જુઓ,
નાળું પાસ થઈ ગયું પણ બનાવતા નહીં હવે.
જો તમે, અમારે તો શું છે, અમે તો અભણ માણસો છીએ એટલે વાંધો ન આવે, પણ આવનારી પેઢી છે,
આ કાંતિ આગળ મોકલવાનું છે.
જો જોઈ લો તમે, જો આ આવે છે, તમે જોઈ શકો છો બધા. જો તમે આ જો ગાડીઓ કાઢે છે, તમે જોઈ શકો. જો આ નાળું છે,
ગાડી બધા આવે.
જો આ બધા ગાડીઓ કાઢે છે, તમે જોઈ શકો છો. જો જોઈ લો.
કામ કરે ગોરી ઉતારી દેવી બે.
આવે છે, ધીમે ધીમે આવે છે.
એક તો રસ્તાની હાલત બહુ ખરાબ હતી, તો બાળકોને નિશાળે જવામાં બહુ તકલીફ પડે છે. અમારે એક આ વાહન છે, એને તકલીફ બહુ પડે છે. જો આ ગાડી નથી નીકળી શકતી, જો તમે જોઈ શકો છો ગાડી એટલે જો વાહન દેખાડો.
એટલે એટલે બરોબર વાળો છે એમ ને? સીધે સીધે ચડી જાવ.
હવે અમારા બાળકો, નાના નાના બાળકો, એને નિશાળે જવામાં પણ તકલીફ પડે. અહીંયા ગાડી ન હાલી શકે. આમ મોટું વાહન હોય એ હાલી ન શકે.
એ બધા મેં આ બધા
ટુ વ્હીલ વાળા તો આપણે એડજસ્ટ કરીએ કે મોટું વાહનને કેમ એડજસ્ટ?
ઓલી ગાડી આવી, ઓલી ગાડી આવે, તમને બતાવી. જો ઓલી ગાડી આવી છે.
હવે હમણાં તમારે બતાવી જો આ ગાડી.
એક સવારી હાલે, બે સવારી નહીં.
તમે જોયું જ છે, તમારા સામે છે, નજરની સામે સામે તમે જોયું જ છે ને.
આ ગાડી બધા
જો આ નાળું કઈ રીતે તૂટી ગયું છે. હવે કાલે સવારે કદાચ આ પર મોટું વાહન હાલ્યું, તૂટી ગયું તો સરકાર તો જવાબદાર છે જ ઓલરેડી. જો તમે આ નાળું જોઈ શકો છો, તમારે સામે જ છે આ બધું. જો.
આ ગ્રુપમાં નાખવાનું છે.